વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે. આજે શ્રાવણ માસના પ્રથમ દિવસે મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલા ભીડભંજન મહાદેવ મંદિરમાં પણ ભક્તોની ભીડ સવારથી જોવા મળી રહી છે. વહેલી સવારથી આરતી બાદ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. ભક્તો દર્શનનો લાભ લઈ રહ્યા છે. ભક્તો શિવલિંગ પર દૂધ અને બીલીપત્ર ચડાવતા જોવા મળ્યા હતા. સુરતમાં પણ ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે અને સુરતના અલગ અલગ શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. ભગવાન શિવની પૂજા કરતા દ્રશ્યો ભક્તોના જોવા મળ્યા હતા. ઉધના વિસ્તારમાં આવેલું છે ભીડભંજન મહાદેવ મંદિર કે જ્યાં સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે અને ભક્તોનો ધસારો સવારથી જ મંદિરોમાં જોવા મળી રહ્યો છે. ઉધનાના ભીડભંજન મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો છે તે દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, આજે શ્રાવણ મહિનાનો પ્રારંભ થયો છે અને ઉધના વિસ્તારમાં આવેલા ભીડભંજન મહાદેવ મંદિરમાં પણ ભક્તોનો ધસારો છે. કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
બિલકુલ, તે ચોક્કસપણે ઉધના વિસ્તારમાં આવેલા પૌરાણિક મંદિર એવું ભીડભંજન મહાદેવ મંદિર આવેલું છે અને તેની અંદર આજે પ્રથમ દિવસે શ્રાવણ માસને લઈને ભક્તોની ભીડ જે છે તે જોવા મળી રહી છે. અને ખાસ કરીને આપણી જોડે અહીં આપણે પેલા મંદિરના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે, કઈ રીતનો માહોલ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. અત્યારે જોઈ શકાય છે મોટી સંખ્યામાં અત્યારે ભક્તો જે છે તે પૂજા અર્ચના કરવામાં આવ્યા છે. આપણે મંદિરના જે મહારાજ છે એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મહારાજ, કઈ રીતનો આજે પ્રથમ દિવસ અને કઈ રીતનો માહોલ?
હર હર મહાદેવ. સૌ પ્રથમ તો ભગવાન સ્વામિનારાયણ પ્રસાદીના ભીડભંજન મહાદેવ ઉધના ગામના તરફથી આપ સૌ હરિભક્તોને ખૂબ ખૂબ આશીર્વાદ, શ્રાવણ માસની શુભકામનાઓ અને તમારી ઈચ્છાઓ ભીડભંજન મહાદેવ દાદા પૂર્ણ કરે એ જ આપણે પ્રાર્થના કરીએ. આજે સવારથી જ પ્રથમ દિવસે ભક્તોની ભીડ ઉમટી છે અને દરેક ભક્ત પોતપોતાના હિસાબે ભગવાનની ભક્તિ કરે છે. કોઈ અભિષેક કરે છે, કોઈ તલ ચડાવે છે, કોઈ બીલીપત્ર ચડાવે છે અને આ પ્રમાણે સવારથી જ ભક્તો આવી રહ્યા છે અને અહીં હર હર મહાદેવના જયઘોષ જોડે સૌ હરિભક્તો પોતાની ભક્તિ વ્યક્ત કરી રહ્યા છે.
બિલકુલ, તે તમામ ભક્તો જે છે તે એક પછી એક સવારથી જ આવી રહ્યા છે. બેન, જણાવજો, શ્રાવણ માસનો પહેલો દિવસ છે, શું કહેશો?
બહુ ભીડ જામે છે ભક્તોની અહીંયા અને બધાને શ્રદ્ધા છે કે અહીંયા બધાના કામો થાય છે ને જટા ચડાવે, બીલીપત્ર, ધંતુરાના ફૂલ, તલ બધું ચડાવે છે મહાદેવ દાદાને. ત્યાં સૌની મનોકામના પૂર્ણ થાય છે, એટલે શ્રદ્ધાથી બધા લોકો અહીંયા આવે છે મંદિરે.
બિલકુલ, જે શ્રદ્ધાથી લોકો અહીં આવે છે, કારણ કે મનોકામના તેમની પૂરી થતી હોય છે. ત્યારે આજે ઉધના વિસ્તારમાં આવેલા ભીડભંજન મહાદેવ મંદિર ખાતે, એટલે Surat શહેરના તમામ મંદિરોની અંદર આજે ભીડ જે છે તે જોવા મળી રહી છે. અને ખાસ કરીને જે રીતના અત્યારે શિવાલયોની અંદર પણ અત્યારે દૂધ ચડાવવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને બિલીપત્ર ચડાવી લોકો જે છે તે તેમની મનોકામના પૂરી કરી રહ્યા છે. જી.
જી, આભાર સાઈઝ જોડાવા.